બટા, મારા હાડલા ફાટી ગયા છે, મને હાડલો લઈ દે ને, દિવાળી આવે છે તે.
હજી હમણાં ગયા દિવાળીએ બે હાડી અપાવી. તમારે ક્યાં ક્યાં બહાર જવાનું હોય? ઘરમાં ને ઘરમાં પડ્યું રહેવાનું હોય. હું ખોટા ખર્ચા કરાવો છો? આંધી નખાય તોય.
સાંભળો, આજે હું ગામમાં જવાની છું ને, તો નવરાત્રી આવે છે, બરાબર?
હા.
તો માતાજીની સરસ મજાની ચુંદડી લેતી આવું અને મેચિંગનો શણગારી લેતી આવું. તો મને પાંચ હજાર રૂપિયા આપતા જજો.
હા, લઈ આવ. વ્યવસ્થિત બધું લાવજે, બરોબર?
માતાજીનું છે, એમાં કેવું પડે કઈ?
ઓકે, હાલ.
અંકલ, આપણી સોસાયટીમાં નવરાત્રીનું આયોજન કરેલું છે, તમારો કેટલો ફાળો લખું?
આપણી સોસાયટીમાં વધારે વધારે કોનો ફાળો છે?
આપણી સોસાયટીમાં સૌથી વધારે ફાળો તમારી બાજુવાળા દિલીપભાઈ લખાવ્યો છે.
કેટલો છે દિલીપભાઈ ફાળો?
પાંચ હજાર ને એક.
મારા સાત હજાર ને એક લઈ હાલે.
પપ્પા, એક વાત કહું? આ તમે સોસાયટીમાં દેખાડો કરવા હાટુ અને તમારી વાવા કરાવવા હાટુ તમે સોસાયટીમાં સૌથી વધારે ફાળો લખાવો છો. એના કરતા તમે દાદીને રાજી રાખો ને તો ઉપરવાળો સોસાયટી વાળા કરતા વધારે વાવા કરશે. મમ્મી, તું માતાજીને ચુંદડી ઓઢાડ એનો કઈ વાંધો નથી, પણ તું ઉમરાવાળીને સાડી ઓઢાડીશ ને તો ડુંગરાવાળી આપોઆપ રાજી થઈ જશે.
A few moments later.
લ્યો મમ્મીજી, તમારી માટે બે સાડી લાવી. જો, ગમી તમને? અને કાલે પેલું નોરતું છે ને, તો આપણે માતાજી જી આવી અને માતાજીની ઓઢાડી આવી, બરાબર ને? જો, આ માતાજીની છે, બરાબર?
तेरी ममता से जो गहरा हो ऐसा तो सागर कोई नहीं, मेरी माँ के बराबर कोई नहीं।